સૌપ્રથમ વાત કરીએ તો સુરતના ઉમરપાડાના ગોવત ગામની વિદ્યાર્થીનીનું આદર્શ નિવાસી શાળામાં રહસ્યમય રીતે મોત થયું છે. આદર્શ નિવાસી શાળામાં રહીને અભ્યાસ કરતી 14 વર્ષની વિદ્યાર્થીનીને માથાનો દુખાવો થયા બાદ દવા પીને સૂઈ ગઈ હતી. જોકે તે બાદ તે ઉઠી જ ન હતી. જે બાદ ગૃહમાતાએ પરિવારના લોકોને જાણ કરી હતી અને તેને બારડોલી બાદ સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ તેનું મોત થયું છે. પરિવારજનોએ દીકરીની તપાસ કરતા દીકરીના શરીર પર લોહી ગંઠાઈ ગયું હોય તે પ્રકારના નિશાનો જોવા મળ્યા હતા. તો બારડોલી બાદ સુરત સિવિલ હોસ્પિટલમાં દીકરીને ખસેડવામાં આવી હતી, પરંતુ તેનું મોત નીપજ્યું હતું. સંવાદદાતા રાજ જોડાયા છે. રાજ, શું જાણકારી?
જી બિલકુલ, સુરત જિલ્લામાં વધુ એક વિદ્યાર્થીનું રહસ્યમય રીતે મોત થયું છે. સુરત જિલ્લાના જે આદર્શ નિવાસી શાળા છે તેમાં સમગ્ર ઘટના બનવા પામી છે, જેમાં આ નિવાસી શાળામાં અભ્યાસ કરતી યશવી વસાવા, જેની ઉંમર છે 14 વર્ષ, તેનું શંકાસ્પદ મોત થયું છે. માથાનો દુખાવો થયા બાદ દવા પી સુઈ ગયા બાદ જે વિદ્યાર્થીની છે તે ઉઠી જ હતી, ત્યારે ગૃહ માતા દ્વારા પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. ત્યારે વધુ સારવાર અર્થે જે વિદ્યાર્થીની છે તેને બારડોલી ખસેડવામાં આવી હતી. ત્યારબાદ વધુ સારવાર માટે તેને સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જોકે પરિવાર તપાસ હાથ ધરતા દીકરીના શરીર પરથી શંકાસ્પદ નિશાનો છે તે પણ મળી આવ્યા હતા. શરીર પર લોહીથી ગંઠાઈ ગયેલો હોય તેવા પ્રકારના નિશાનો છે તે મળી આવ્યા હતા. ત્યારે જે વિદ્યાર્થીની છે તેના પરિવારે જે શાળા છે તેના સંચાલકો ઉપર આક્ષેપો કર્યા છે. વિદ્યાર્થીની સાથે કઈ અજુગતું થયા હોવાના આક્ષેપો છે તે પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે. હાલ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી છે. પોલીસ પણ આ વધુ તપાસ છે તે હાથ ધરી રહી છે. જી.
જી, આભાર.